બનાસકાંઠા બેઠક પર ઉમેદવારોની પસંદગી રસપ્રદ બની છે. બનાસકાંઠામાં પરથી ભટોળના બંને હાથમાં લાડુ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પરથી ભટોળનો કોંગ્રેસ અને ભાજપ બંનેની પેનલમાં સમાવેશ કરાયો છે. ઉલ્લેખનીય છે કે પરથી ભટોળને ટિકિટ આપવામાં બંને પક્ષોને ફાયદો છે. પરથી ભટોળ બનાસકાંઠાના મજબૂત સહકારી આગેવાન છે અને વર્ષો સુધી બનાસ ડેરીમાં સત્તામાં રહી ચૂક્યા છે. બનાસકાંઠાથી પરથી ભટોળ ભાજપની પ્રથમ પસંદ છે, તો કોંગ્રેસ પણ પરથી ભટોળને ટિકિટ આપવાની ઓફર કરી ચૂકી છે. ભાજપ ટિકિટ નહીં આપે તો કોંગ્રેસની ટિકિટ પર ભટોળ ચૂંટણી લડી શકે છે. વધુ વિગત આપશે સંવાદદાતા મેહુલ દેસાઈ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, ખાસ કરી બનાસકાંઠા બેઠકની ચર્ચા વધુ રસપ્રદ બની છે. બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો પરથી ભટોળનું નામ એક એવું છે કે બંને પક્ષ તેને ટિકિટ આપવા માંગે છે. તેમના બંને હાથમાં લાડુ હોય તેવું લાગે છે. એક મજબૂત સહકારી આગેવાન છે. શું લાગે છે કે ભાજપ પરથી ભટોળને પસંદ કરવા માંગે છે અને જો ભાજપ ટિકિટ ના આપે તો કોંગ્રેસની પણ પહેલી પસંદ પરથી ભટોળ હોય તેવું લાગે છે?
બિલકુલથી મનીષા, વાત કરવામાં આવે તો જે બનાસકાંઠાની હાલની સ્થિતિ છે તેના ઉપરથી સ્પષ્ટ જણાય છે કે સોશિયલ ઇક્વેશન એટલે કે જ્ઞાતિગત સમીકરણો છે તે ખૂબ જ મહત્વના સાબિત થઈ રહ્યા છે. પરથી ભટોળ જે સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને લગભગ બનાસકાંઠાની અંદર તેઓ દિગ્ગજ નેતા અથવા દિગ્ગજ સહકારી નેતા તરીકે તેમનું નામ છે તે ઉપસી આવે છે અને તેમને ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી લડાવવા માટે બંને પક્ષો છે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. એક તરફ એવું માનવામાં આવી રહ્યું છે કે શંકર ચૌધરીની હાર પાછળ પણ પરથી ભટોળનો હાર છે, કારણ કે જે બે હજાર સત્તર પહેલાની જે સ્થિતિ બનાસ ડેરીની અંદર થઈ હતી અને જે વિવાદ થયો હતો તેમાં તેને ક્યાંક ને ક્યાંક નારાજ થઈને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે શંકર ચૌધરી જ્યારે ચૂંટણી લડ્યા તેમના વિસ્તારમાંથી, જ્યારે તેમને તેઓની હાર થઈ ત્યારે એવું માનવામાં આવતું હતું કે પરથી ભટોળ સાથેનો તેમનો જે વિવાદ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિણામ છે તે આવ્યું છે. હવે લોકસભાની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક તેમની સીધી અસર જોવા મળે છે, ત્યારે જે અસરના કારણે લોકસભાની બેઠક જો બનાસકાંઠામાં ગુમાવવાનો વારો ના આવે તે માટે તેમને ક્યાંક ને ક્યાંક ચૂંટણી લડાવવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કર્યો છે અને આ માટે શંકર ચૌધરીને પણ બીજી તરફ જે છે તેમની સાથે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી રહી છે તેવું હાલ સાંભળવા મળી રહ્યું છે. બીજી તરફ કોંગ્રેસ પણ પરથી ભટોળ છે તેમને ચૂંટણી બનાસકાંઠાથી લડાવવા માંગે છે, પરંતુ જે સ્થિતિ પાર્ટીમાંથી સામે આવી છે, પાર્ટી એવું માની રહી છે કે જે બનાસકાંઠાની જે બેઠક છે તેમાંથી કોઈ ઠાકોર નેતા છે તેને ચૂંટણી લડાવવામાં આવે. જો ઠાકોર નેતાને ચૂંટણી લડાવવામાં આવે તો મોટા મતો છે તે તેમને મળી શકે છે. લીલાધર વાઘેલા જે પાટણના સાંસદ છે તેમને પણ જે બનાસકાંઠાથી જે છે ટિકિટ માંગી છે. વાત કરવામાં આવે તો તેના હાલના જે પ્રમુખ છે અને માજી મંત્રી છે તેઓએ પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર જે જ્ઞાતિમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે તેવી માંગણી છે તે કરવામાં આવી છે. એટલે મહત્વપૂર્ણ ક્ષત્રિય ઠાકોરના મતો રહેશે, કારણ કે અલ્પેશ ઠાકોર પણ એમનો પ્રભાવ પણ આ વિસ્તારની અંદર ખૂબ જ જોવા મળી રહ્યો છે. પાટણ અને બનાસકાંઠા વિસ્તારની અંદર જો પ્રચાર કરવા માટે જાય તો મોટો ફટકો ભારતીય જનતા પાર્ટીને પડી શકે છે અને જો ચૌધરી સમાજમાંથી કોઈને આવે તો જે મતો જે રીતે મળવા જોઈએ તે કદાચ જે ક્ષત્રિય ઠાકોરના જે મતો છે તે ભારતીય જનતા પાર્ટીને ન મળતા જો કોંગ્રેસ તરફી જાય તો કોંગ્રેસમાં સીધો બેઠક છે તે જીતી જઈ શકે છે. બીજી તરફ કોંગ્રેસમાં જો વાત કરવામાં આવે તો ગોવાભાઈ રબારીનું પણ નામ સાંભળવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ આ મુદ્દાઓ ઉપર ચર્ચા ચાલી રહી છે કે કોને ટિકિટ આપવી અને ખેંચતાણ જે છે એમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ જે છે હાઈકમાન્ડ સુધી કરવામાં આવી રહી છે. જી મનીષા.
જી બિલકુલ મેહુલ, આપનો આભાર માહિતી આપવા માટે.